સબસ્ક્રાઇબ Gujarati story શ્રાવણ મહિનાની કથા. સમુદ્ર મંથનથી શરૂ થયેલી કૃપાની કથા. દેવતાઓ અને દૈત્યોએ જ્યારે અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કરવાનો વિચાર કર્યો ત્યારે સમુદ્રમાંથી અમૂલ્ય ચીજો બહાર આવવા લાગી. પ્રથમ તો વસુદેવ કુંભ, કામધેનુ, અશ્વલીલા ઘોડો, એરાવન હાથી અને લક્ષ્મી દેવી નીકળી. બધા આનંદમાં આવી ગયા. પણ એ પછી એવું થયું કે સમુદ્રમાંથી એક ઝેરીલો પદાર્થ નીકળ્યો જે હાલાહલ વિષ કહેવામાં આવ્યું. એ એવું ઘાતક હતું કે માત્ર તેનો વાયુ પણ જીવધારી જીવોને ભસ્મ કરી શકે. દેવતાઓ, દૈત્યો બધા ગભરાઈ ગયા. કોણ એને સંભાળે? એ સમયના સૌથી શક્તિશાળી અને ત્યાગી દેવ ભોળેનાથ મહાદેવ આગળ આવ્યા. તેઓ તુરંત એ વિષ પાન કરવા તૈયાર થઈ ગયા. તેમણે આખું ઝેર પી લીધું અને પોતાના ગળામાં રોકી દીધું, જેથી એ પેટમાં ન જાય અને બ્રહ્માંડ રક્ષાય. તેણે એ ઝેર ગળી લીધું પણ પોતાના માટે કદી દુઃખ ન કર્યું. એ સમયે આખું બ્રહ્માંડ કાંપી ઉઠ્યું. ભગવાન શિવનું કંપન સમસ્ત લોકોએ અનુભવ કર્યું. દેવતાઓએ ભયથી તેમને પાણી અને ચંદન અર્પણ કરવાનું શરૂ કર્યું. શિવના ગળામાં ઝેર કેમ અટવાયું? જ્યારે શિવજીએ ઝેર પીધું ત્યારે પાર્વતી માતાજીએ તેમના કંઠને પકડી લીધો, જેથી ઝેર પેટમાં ન ઉતરે અને તેમણે જીવનનું રક્ષણ રાખી શકાય. તેથી શિવજીનું કંઠ નીલું થઈ ગયું અને તેઓ નીલકંઠ તરીકે ઓળખાયા. અત્યારથી ભગવાન શિવના શાંત થવા માટે દેવતાઓએ ગંગાજળ અર્પણ કર્યું, ધતુરા, બીલીપત્ર, દૂધથી અભિષેક કર્યો, ઋષિમુનિઓએ મંત્ર જાપ કર્યા અને એ ઘટના શ્રાવણ મહિનામાં બની હતી. તેથી આ મહિને આજે પણ શિવજીને શાંત કરવા માટે, તેમની કૃપા મેળવવા માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. શ્રાવણ માસના ખાસ તાત્પર્યો. નિષ્કર્ષ. શ્રાવણ માસ એ માત્ર વ્રત અથવા ધાર્મિક ઉત્સવોનો મહિનો નથી. એ મહિનો છે ત્યાગ, શાંતિ, સંતુલન અને પરમેશ્વર સાથે ફરીથી જોડાવાનો. જેમ ભગવાન શિવે આખા બ્રહ્માંડના હિત માટે ઝેર પીવો, એમ આપણે પણ આપણા અહંકાર, ક્રોધ, લાલચ અને દુઃખ રૂપી ઝેર ત્યાગીને શિવમય જીવન તરફ આગળ વધી શકીએ.